બનાસકાંઠા જિલ્લાના થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ સામાજિક જવાબદારી અંતર્ગત થરાદ તાલુકાના 10થી 70 વર્ષની વયના તમામ નાગરિકો માટે રૂપિયા 1 લાખનો અકસ્માત વીમા કવચ લીધો છે. 29 સપ્ટેમ્બર 2025ના રોજ થરાદ માર્કેટયાર્ડ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં chairman Shaileshbhai Patel, board of directors અને સેક્રેટરી BM પટેલની હાજરીમાં 7 મૃતકોના પરિવારજનોને વીમા રકમના ચેક આપવામાં આવ્યા હતા. મૃતકોમાં મોરીલા ગામના રબારી ઈશ્વરભાઈ વશરામભાઈ, ખોડા ગામના રબારી નાગજીભાઈ બાળકાભાઈ, વાઘાસણના પ્રજાપતિ બોહતાભાઈ ભેરાજી, લુણાવાના રબારી પ્રેમાભાઈ માધાભાઈ, મલુપુરના પટેલ નરસિંહભાઈ જગસીભાઈ, લોડનોરના કોળી જયંતિભાઈ જવાનભાઈ અને ખાનપુરના ભીલ અશોકભાઈ હેમજીભાઈનો સમાવેશ થાય છે. દરેક મૃતકના પરિવારને રૂપિયા 1 લાખની સહાય આપવામાં આવી હતી.
થરાદ માર્કેટ યાર્ડ દ્વારા 7 પરિવારોને વીમા અકસ્માત યોજના તળે 1-1 લાખ રૂપિયાના ચેક આપવામાં આવેલ છે અને થરાદ માર્કેટ યાર્ડ થરાદ તાલુકાની ટોટલ પ્રજાજનોના 10થી ને 70 વર્ષની ઉંમરવાળાના જે કોઈ હોય ને એક્સિડન્ટલી માટે આ માર્કેટ યાર્ડ થરાદ અમારી કમિટી એનો વીમો લે છે અને અત્યારે 7 પરિવારોને આ ચેક ચૂકવી આપેલ છે.